ગુજરાતના દલિત સમાજના આસ્થાના કેન્દ્ર એવા સંત શ્રી ત્રિકમ સાહેબની ગુરુગાદી એવા rapar તાલુકાના ચિત્રોડ ખાતે સમાજના ક્રાંતિકારી યુવાનોની મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારની સમિતિઓ અને નવા ટ્રસ્ટી મંડળની રચના કરવામાં આવી હતી. આ નિમણૂક અગાઉ ટ્રસ્ટના સંચાલન બાબતે છેલ્લા ઘણા વર્ષોથી વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ આજે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ kutch વાગડ સહિત ગુજરાતભરના દલિત સમાજના આગેવાનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોના સહભાગીદારીથી ટ્રસ્ટની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં નોંધાયું કે અત્યાર સુધી જગ્યાનું સંચાલન કરતી વ્યક્તિઓએ દાયકાઓ જૂની પરંપરાનો ભંગ કર્યો છે. ઉપરાંત સંચાલક પોતાની મુદત પૂર્ણ થયા બાદ પણ કોઈ ચર્ચા કે મીટિંગ વિના પોતાના લાગતા વળગતા લોકોને ટ્રસ્ટીમાં નિમણૂક કરાવી છે. ધાર્મિક જગ્યાની તમામ પુનઃ સત્તા લેવા પ્રયાસ કર્યો છે. આ મુદ્દે સમાજ દ્વારા સહમતિથી નિર્ણય લઈ અશોકભાઈ રાઠોડને નવા સંચાલક તરીકે નીમવામાં આવ્યા છે. ટ્રસ્ટનું કાર્ય હવે નવા ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવશે. સામાન્ય સભામાં વધુમાં ઠરાવ લેવામાં આવ્યો કે અગાઉના સંચાલકે સાત દિવસની અંદર ટ્રસ્ટના તમામ સાધનો, દસ્તાવેજો અને ચાવીઓ નવા ટ્રસ્ટીઓને સરકારી અધિકારીઓની હાજરીમાં સોંપવા પડશે, નહીં તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સામાન્ય સભામાં rapar અને ભચાઉ તાલુકા સહિત સમગ્ર કચ્છના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજે આ નિર્ણય દ્વારા જૂની પરંપરાને જાળવવા અને વાગડ દલિત સમાજના આસ્થા સાથે આગળ વધવાનો સંકલ્પ દર્શાવ્યો છે. આ જગ્યા ફક્કડ સાધુ સંતોની જગ્યા છે, જેમાં પતિ પત્ની રહીને બહારથી આવેલા વ્યક્તિ પોતાને મહંત ગણાવે છે અને આ બાબતે પણ ભક્તોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
સાહેબની આજ રોજ ચિત્રોડ સંત ત્રિકમ સાહેબની જગ્યા ખાતે સમગ્ર kutch જિલ્લા મેઘવાળ સમાજના લોકો તથા rapar તેમજ ભચાઉ તાલુકાના પંચોના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહી અને જે દાયકાઓ જૂની જે સંત ત્રિકમ સાહેબની અને સાહેબ સંપ્રદાયની જે પરંપરાઓ છે એ પરંપરાને અનુસરણીને આ જગ્યામાં છેલ્લા કેટલાય સમયથી અમુક લોકો જે ગેરવહીવટ ચલાવી રહ્યા હતા અને આ જગ્યાને સતત બદનામ કરી રહ્યા હતા, જેથી કરીને આજે સમગ્ર સમાજ આજે ચિત્રોડ ખાતે ઉપસ્થિત રહી હતી. આની અગાઉથી જાણ કરીને મિટિંગની અને આ નવા જે ટ્રસ્ટીઓ નિમ્યા છે એની આજે અહીંયા કને મિટિંગ યોજાઈ હતી. પણ અહીંયા આવતા અમે જોયું કે જગ્યાની અંદરમાં કોઈ પણ બહારથી આવનારા મહેમાનને કોઈ પણ પ્રકારનો આવકાર ન હોય એ રીતે આખે આખી જગ્યામાં તાળા મારી દેવામાં આવેલ હતા. અહીંયા કોઈ પૂજારી કે કોઈ જગ્યાના દેખરેખ માટે કોઈ માણસ નથી રાખેલો. તો અમે બધા સમાજના લોકોએ આજે અહીંયા બેહીને જે સામાન્ય સભામાં નક્કી કર્યું છે કે પરંપરાગત રીતે જે આ સમાજનો વહીવટ અને સંચાલન આજથી સમાજ કરશે અને જે ટ્રસ્ટમાં નવા ટ્રસ્ટીઓ નીમવાના છે એ પણ આજે અહીંયાથી નક્કી કર્યા છે. તેમજ આ જગ્યાનો વહીવટ યોગ્ય ન લાગતા અને એવું સ્પષ્ટપણે અહીંયા જણાતા કે અહીંયા ખાલી આ જગ્યાની દેખરેખ અને વહીવટના નામે માત્ર ને માત્ર ખોટા સીન સપાટા થઈ રહ્યા છે, પોતાના વ્યક્તિગત લાભ ખાટવા માટે અમુક લોકો કાર્ય કરી રહ્યા છે, તો એવા લોકોને આ જગ્યા ખાલી કરવા માટે દિવસ સાતની નોટિસ અમે સમાજ વતીથી આપીએ છીએ. જો સાત દિવસની અંદરમાં જગ્યા ખાલી કરશે નહીં તો આવા લોકો ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું. તેમજ આજથી જ આ અમે સમાજના લોકો અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આ સંત ત્રિકમ સાહેબની જગ્યાની દેખરેખ રાખવા માટે ચિત્રોડ ગામના પંચના લોકોને અને ટ્રસ્ટીઓને અમે નિમણૂક કરી છે. આમને પણ કોઈ હેરાન પરેશાન અહીંયા કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જે આ જગ્યાના જે માલ સામાન અને અત્યારે ચાવીઓ જે લઈને ગયા છે એવા જે અગાઉના જે સંચાલક હતા એમને પણ અહીંયાથી કહેવા માંગી છે કે દિવસ સાતની અંદરમાં આ બધું અહીંયા ત્રિકમ સાહેબની જગ્યાએ જમા કરાવી જાઓ, નવા ટ્રસ્ટીઓ કરે, નહીં તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી તો કરશે જ, પણ સામાજિક રીતે કાર્યવાહી પણ કરશે. એવી અમે અહીંયા આજના બધા સમાજના લોકો ભેગા થઈને ઠરાવ કર્યો છે. જય ત્રિકમ સાહેબની. એવું અહીંયાથી સાબિત થયું કે ભાઈ ભાગી ગયો આ જગ્યામાં. અમે તો ભાઈ સમજતા હતા, તો આ ચોર જ્યાં સુધી અહીંયા ન આવે ને અહીંયાથી કેટલી ચોરી કરીને અહીંયાથી નાસી છૂટ્યો છે જગ્યામાંથી, એ પણ તપાસ કરો. હું અત્યારે જ આ મિટિંગ પૂરી થાય એટલે ફરિયાદ આપું છું કે ભાઈ આ જગ્યાનું બધું તાળા બાળા મારેલ છે ને કેટલી વસ્તુ ઓછી કરીને આ.